જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી. તો સમરસ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા અંગેની જાહેરાત. બ્લોક નંબર 4, પહેલો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો મિત્રો, સમરસ છાત્રાલયમાં પ્રવેશ માટેની જાહેરાત આવી ગઈ છે. તો ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, શું છે, કઈ વેબસાઇટ છે, તો તેના વિશે આજે માહિતી મેળવીશું અને કોના માટે ઉપયોગી છે. તો મિત્રો, કોલેજ કક્ષાના ગ્રેજ્યુએટ, અનુસ્નાતક તથા અન્ય ઉચ્ચ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસસી, એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને વર્ષ 2024-25ના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવવા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓ પાસેથી, વેબસાઇટ અહીં મિત્રો આપેલી છે, samras.gujarat.government.in website પર તારીખ 27/5/2024થી સવારે 11 કલાકથી 20/6/2024 રાત્રે 11થી 49, એટલે કે 12 વાગે, 12 કલાક સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તારીખ ધ્યાનમાં રાખી લો. ફોર્મ ભરવાનું ચાલુ થશે વેબસાઇટ ઉપર 27/5/2024થી 20/6/2024 સુધી. તો સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈપણ વર્ષ કે સેમિસ્ટરમાં નવો પ્રવેશ મેળવવા માટે ધોરણ 12ની ટકાવારી અને અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની ટકાવારી, એટલે કે જે ટકાવારીના આધારે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલ હોય તે ટકાવારીના આધારે મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. નોંધ: વિદ્યાર્થીઓ 50% કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. હવે સમરસ છાત્રાલયમાં અગાઉના વર્ષમાં પ્રવેશ મેળવેલ હોય તેવા રિન્યુઅલ વિદ્યાર્થીઓને પણ ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગ્રુપ 2 અને ગ્રુપ 3ના રિન્યુઅલ વિદ્યાર્થીઓ જે બીજા વર્ષે છાત્રાલયમાં રહેવા માગતા હોય તો તેમને ગત વાર્ષિક પરીક્ષામાં યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે છેલ્લા બે સેમિસ્ટરની ટકાવારીમાં, એસપીઆઈ એટલે કે સેમિસ્ટર પરફોર્મન્સ ઇન્ડેક્સમાં 55% કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ. જ્યાં ટકાવારીને બદલે ગ્રેડેશન આપવામાં આવે તેવા કિસ્સામાં 55% તેથી વધુના સમકક્ષ ગ્રેડેશન હોવા જોઈએ. ગ્રુપ 1ના રિન્યુઅલ વિદ્યાર્થીઓ માટે ટકાવારી 50 રહેશે.
ગ્રુપ 1ના મેડિકલ અને તેના સમકક્ષ અભ્યાસક્રમના રિન્યુએબલ વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવા અરજી કરી શકશે, પરંતુ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ ફ્રેશર માટે સંસ્થા કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેથી અલગથી જાહેરાત આપી અરજીઓ મંગાવવામાં આવશે. વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ અંગેનો હક દાવો કરી શકશે નહીં. ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થયેથી તેમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓ વેબસાઇટ પર દર્શાવેલ સમયગાળામાં સંબંધિત સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ સંબંધિત સમરસ છાત્રાલય દ્વારા પ્રવેશ નિયત કરવામાં આવશે. જો કોઈ છાત્રની ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારીને અસલ માર્કશીટની ટકાવારીમાં તથા લાયકાત અંગેના પ્રમાણપત્રો વિગતોમાં તફાવત જણાશે તો છાત્રનો પ્રવેશ રદ કરવામાં આવશે. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલ છે તે જ જિલ્લાની કોલેજ ખાતે અભ્યાસ કરનાર છાત્રને જ પ્રવેશપાત્ર ગણાશે. વિદ્યાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકાળી તેની ખરાઈ કરી લેવાની રહેશે. જો અરજીમાં કોઈ ભૂલ જણાય તો પોર્ટલમાં વિડ્રો એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરવાની રહેશે. જાહેરાતની અંતિમ તારીખ બાદ અરજીમાં કોઈ પણ સુધારા વધારા કરી શકાશે નહીં. સમરસ છાત્રાલયના પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો માટે ઉપર જે દર્શાવેલી વેબસાઇટ પર દર્શાવેલ છે એનો સંપૂર્ણ અભ્યાસ કરી છાત્રએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુમાં વધુ પ્રવેશ અંગેની કોઈ પણ માહિતી માટે વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે. ગ્રામ્ય વિસ્તારના છાત્રો ઈ ગ્રામ મારફતે પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકશે. તારીખ 22/5/2024. મુખ્ય કારોબારી અધિકારી, ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી અને નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો મિત્રો, સમરસ છાત્રાલયમાં પ્રવેશ માટેની જે જાહેરાત છે તેના વિશે આજે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.